મદદગાર પરિવાર તથા શૈક્ષણિક સંઘો તેમજ તમામ કર્મચારી મંડળોની મળેલ બેઠક મુજબ ચૌદ જૂન વિશ્વ રક્તદાતા દિવસે ઓપરેશન સિંધુની સફળતાની તેમજ ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિનની ઉજવણીના ભાગરૂપે પીએમના જન્મદિનની પૂર્વ સંધ્યાએ સમગ્ર ગુજરાતમાં એક સાથે ત્રણસો ઇઠ્યોતેર સ્થળોએ રક્તદાન શિબિરોમાં રક્તદાન કરાવી ભવ્ય ઉજવણી કરવાનું આયોજન કરવામાં આવશે અત્રે ઉલ્લેખનીય છે કે જિલ્લા સ્તરે અને ત્યારબાદ તાલુકા સ્તરે રક્તદાન શિબિરના આયોજનની ચોક્કસ યોજના કાર્યક્રમના સ્થળો કાર્યક્રમના ઇન્ચાર્જ સહિતના તમામ જવાબદારી નક્કી કરી યાદીઓ બનાવવાની તૈયારી કરી હતી સાથે તારીખ તેર ના રોજ શનિવારે સવારે નવ કલાકે સમગ્ર રાજ્યમાં નમો કે નામ રક્તદાન જાગૃતિ રેલીનું સફળ આયોજન પણ કરવામાં આવેલ આ રક્તદાન કાર્યક્રમ નોંધણી અધિકૃત બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ અને વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ લંડનમાં પણ થઈ ચૂકી છે આ રક્તદાન શિબિરનું આયોજન પીએમ નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસની પૂર્વ સંધ્યાએ કરેલ છે જેનું નામ નમો કે નામ રક્તદાન રાખ્યું છે એક જ દિવસમાં આશરે એક લાખ યુનિટ રક્ત એકઠું કરવાનો ધ્યેય રાખવામાં આવેલ છે સમગ્ર આયોજન વિશ્વ રક્ત રક્તદાન દિવસ ચૌદ જૂન ના રોજ કરવામાં આવ્યો હતો જેની અંદર તમામ ગુજરાત રાજ્યના કર્મચારી આ વખતે આદરણીય ઉજવણી ઓપરેશન સિંદુર ની સફળતા સાથે કરવામાં આવે એટલે કે રક્તદાન સાથે એની ઉજવણી કરવામાં આવે એવું અમે બધાએ ભેગા થઈને ઠરાવ્યું એની બેઠક મળી આપણે સમગ્ર રાજ્યની અંદર વિવિધ તાલુકાઓની અંદર રક્તદાન શિબિરો નું આયોજન કરીએ અમારો ટાર્ગેટ હતો ત્રણસો જગ્યા ઉપર રક્તદાન શિબિરો થાય પરંતુ આનંદ સાથે જણાવતા આપને મને આનંદ છે કે ત્રણસોતેર કુલ વિવિધ રેલીઓનું આયોજન થયું જેની અંદર આગામી સોળમી સપ્ટેમ્બરે રક્તદાન કરવા માટેની અપીલ કરવામાં આવી છે ઉલ્લેખનીય છે કે સમગ્ર રાજ્યની અંદર કુલ છેતાલીસ હજાર બાળકોને તમામ જાગૃત આગેવાનો તરફથી આ બાળકો માટે ખૂબ મોટું રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવશે જેમને આ તમામ જે રક્ત છે એમની જરૂરિયાત પૂરી કરવા માટે પૂરું પાડવામાં આવશે

આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી નો જન્મદિવસ ઉજવવા માટે તમામ કર્મચારી મંડળો તમામ કક્ષાએથી શૈક્ષણિક સંઘો પણ આમાં આગળ આવી રહ્યા